સાલો કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ 1 Kiran 75.1. આજના બેસતો શ્રાવણ માસ બીજો દિવસ, શુભ આશીર્વાદ. પ્રથમનું 35નું વચનામૃત હરિવાક્ય સુધા સિંધુ એને વિશે વાત કરી. એક થોડી બુદ્ધિવાળો છે, એક ઝાઝી બુદ્ધિવાળો છે. થોડી બુદ્ધિવાળો છે પોતાના અવગુણ સૂજે છે અને ઝાઝી બુદ્ધિવાળાને પોતાના અવગુણ સૂજતા શું કારણ? મુક્તાન સ્વામી ઉત્તર કર્યો પણ થયો નહીં. મહારાજ કે બુદ્ધિ છે ખરી, પણ શાપિત બુદ્ધિ છે. એટલે બુદ્ધિ ઝાઝી છે, હા, પણ મોટા પુરુષને છે એની ક્રિયામાં એને દોષ દેખે છે, માટે એ કલ્યાણને માર્ગે ચાલતો નથી. થોડી બુદ્ધિ છે એને પોતાના અવગુણ સૂજે છે ને એ કલ્યાણને માર્ગે ચાલે છે. બુદ્ધિનો કામ શું? સારી અને નરસી આ બે વસ્તુ વિભાગ પાડવાના, એ બુદ્ધિથી પડે. સારું કેટલું, નરસું કેટલું, આ બે વિભાગ એ બુદ્ધિ પાડી દે. એટલે આ જન્મમાં અથવા કોઈ જન્માંતરની છે એને ભગવાનને ભગવાનના ભક્તનો દ્રોહ કર્યો, એ અવગુણરૂપ દોષ એની બુદ્ધિમાં આવ્યો છે, માટે એ કલ્યાણ માર્ગે ચાલતો નથી. આ જન્મ અને કલાક પછી બીજો દિવસ. પૂર્વ કર્મ એટલે કલાક પછી પૂર્વ, સાંજે થયું પૂર્વ, કાલે થયું પ્રમદી, આગળ જેટલું થાય એટલું બધું પૂર્વ કહેવાય. એટલે આ સંકલ્પ થયો હોય, કલાક પછી બીજો સંકલ્પ થાય, ફરી પાછો થાય. એટલે આ જન્મમાં અથવા કોઈ જન્માંતરમાં, એટલે આને આ જન્મમાં, આ શરીરમાં અને આજના દિવસે સ્વામી કે પૂર્વ એટલે કલાક પછી થયું એ બધું પૂર્વ કહેવાય. એ શું કહેવાય? ભૂતકાળ ગયો છે ને. અને આવતો કાળ બોલો ભવિષ્યકાળ, અને આજનો દિવસ વર્તમાન કાળ. વર્તમાન કાળ છે એ વર્તમાન કાળ છે. જો એટલે ભગવાનના ભક્તોનો અવગુણરૂપ દોષ એની બુદ્ધિમાં આવ્યો છે, એટલે એ કલ્યાણના માર્ગમાં ચાલી શકે નહીં. કલ્યાણના માર્ગમાં ચાલી શકે નહીં. જો શા માટે? બુદ્ધિ છે એ નિશ્ચય કરાવે, બુદ્ધિ છે નિશ્ચયમાં સંશય કરાવે. પ્રથમના 12 માર્ગ બુદ્ધિ નિશ્ચય, સંશય, સમૃદ્ધિ અને વિસ્મૃતિ, એ બુદ્ધિનો વિષય છે. એ સ્થાપિત બુદ્ધિ ટળે કે ન ટળે? મહારાજ કે અતિશય દાખલો કરે તો ટળી જાય. એ સ્થાપિત બુદ્ધિ ટળે કેમ? અતિશય મોટા પુરુષ હોય અને અતિશય સેવા કરે, જેમ કે મીંડ્યો રે એની આજ્ઞામાં એમ કેમ કરે તો સ્થાપિત બુદ્ધિ ટળી જાય. આવો પ્રસંગ કાર્યને બીજામાં લખ્યો. સ્થાપિત બુદ્ધિ એની અતિશય સેવા કરે, સમજ્યા, તો સ્થાપિત બુદ્ધિ ટળે. કેમ સ્થાપિત ટળજો? એને ભગવાનના ભક્તનો એને અવગુણ લીધો છે, એ રૂપ દોષ એની બુદ્ધિમાં આવ્યો છે, એને કરીને એની બુદ્ધિ સ્થાપિત થઈ છે, એટલે કલ્યાણ માર્ગમાં ચાલી શકતો નથી. વિશેષ પાળે તો સ્થાપિત બુદ્ધિ ટળે. બે માણસો હોય, એક માંદો હોય, એક હાજો હોય, અહીંથી જુનાગઢ જવું છે તો હાજો હાલે એટલો માંદો હાલી શકે નહીં ને, એટલું ન હાલી શકે. જો મંદવાર છે ને, કમજોર છે, એમ સ્થાપિત બુદ્ધિ છે ને એ કમજોર છે.
પરંતુ શાસ્ત્ર કરનાર અને સ્વામી કહેતા શાપિત બુદ્ધિવાળો છે ને પોતે નિયમ પાળે અને બીજા ભગવાનના ભક્તનો ગુણ લે. એક નિયમ પાળે અને એનો ગુણ લે તો શાપિત બુદ્ધિ છે ને ટળી જાય, ઓની હારે હાલવા માંડે. નકર શાપિત બુદ્ધિવાળો હાલી શકે નહીં. સમજ્યા ને? સ્વામી કે પોતે ધર્મ પાળે, નિયમ પાળે અને બીજા પાળતા હોય એનો ગુણ લેવાનો. દેહે કરીને વર્તવાનો અને મને કરી ગુણ લેવાનો. જો માળા ફેરવવાની, માળા ન ફેરવતા હોય એનો ગુણ લેવાનો. એ કરીને આવ્યા છે અને આપણે કરવું બાકી છે. સમજ્યા? એ ભજન કરીને આવ્યા છે અને આપણે કરવું બાકી છે, માટે આપણે ભજન કરવું જોઈએ તો વાંધો ના આવે. નકર એ બેઠું હું બેહું એમ થાય ને. નહીં. શાપિત બુદ્ધિ ટાળવાનો ઉપાય વિશેષ પાળવાનો, ઓમ ન પડે પણ આમ મનથી ગુણ લેવાનો. મનથી ગુણ લે ને તો વાંધો ના આવે. પણ સ્વામી ગુણ લેવો બહુ કઠણ છે. મહારાજ કે અમે વનમાં રહેતા નથી, પણ જે વનમાં રહેશે ને એમને બહુ ગમે છે. જો ક્યારે ગમ્યું કહેવાય તો એના જીવનમાં એ વસ્તુ ઉતરી હોય ને ત્યારે. બીજા મંદિરે જતા હોય, આપણે ન જતા હોય, એને ગુણ લઈ એને સારું એ કરે છે. જો આપણાથી થતું નથી, એ જાય છે, સારું છે. એ ભજન કરે સારું છે, એ સ્વામિનારાયણ સંપ્રદાયમાં છે, બહુ સારું છે. જો આપણાથી જવાતું નથી. જો એમ ગુણ લે ને તો કોક દી કે એને ક્યારેક આવવાનું થાય. અને સામે બાહ્યું ચડાવે, વટ મારે, ભાઈડું ન જાય ત્યાં, ખબર છે ને? ભક્ત ચિંતામણીમાં લખ્યું છે ભાઈ બાપુ બાપુ સંન્યાસ આપી દીધું, ખબર ન પડી મહારાજે કે હું આમ ન થાય, આમ ન થાય, આમ ન થાય. મહારાજ બુદ્ધિ ફેરવી નાખીને પછી હા બધું છે ને પછી જોયું સાધુ થઈ ગયો કે.
ભગવાન છે એને વટ ઉતારી ગયા. બાપુભાઈ હતા ને, એને સંન્યાસી બનાવ્યા. જો કે નવ થાવ કેમ. મહારાજ કહેતા જો તો ખરા, તો વસ્ત્ર બધા ભગવા. પછી વાહ તો બહુ થઈ ગયા. એટલે શાપિત બુદ્ધિ છે ને, આગલા જન્મનું કર્મ છે, એ આ જન્મનું નડે. એટલે બીજા નિષ્કામી રહેતા હોય એથી વિધારી રહેવાનું, બીજા નિસ્વાદી, નિસ્નેહી, નિર્માની, બીજા ઉઠે ઘડી વહેલો ઉઠે, બીજા માળવા ફેરે વધારે કરે, બીજી હોવે તે ઘડી મોડું હોવે, એમ વિશેષ વર્તમાન પાડે તો એની શાપિત બુદ્ધિ ટળે. ટળે ખરું. દરેક રોગ દરેકની દવા. ફેર કેટલો પડે હવે આપણે મેળે કરીએ અને ઓલા સત્પુરુષની આજ્ઞાથી કરો ને એટલે ઘણો ફેર પડે. દવા તો ઘણી હોય, તમે તમારો મેળ લઈ લ્યો તો દવા કામ ન કરે. ડૉક્ટરને પૂછીને દવા લ્યો તો ફેર પડે. દવા તો ઘણી જ છે, ઘણા પ્રકારની, પણ કયા પ્રકારનો રોગ છે આપણે એમ એ પ્રકારની દવા છે. અને ડૉક્ટર પાસે જાઓ તો વધારે. એમ જન્મ મરણ છે ને એ રોગ છે, એ સંતો પાસે જાઓ ને તો એ જન્મ મરણનો રોગ ટળે. સંકલ્પ વિકલ્પ, હા, જેટલા માતા થકી સ્થૂળ જન્મ થાય છે એટલા જ સંકલ્પ વિકલ્પ રૂપી જન્મ મરણ છે. શું કીધું? સ્થૂળ દેહથી જન્મ આવે છે પણ સૂક્ષ્મ દેહથી, એટલે સંકલ્પ રહી જાય એટલે થાય. અક્ષરાનંદ સ્વામીએ એને વાતોમાં લખ્યું, એક બાપા હતા, બાપા હા ઠીકાઠીક બહુ હારા, ઘરની અંદર છોકરા ઘર બૈરા પોતાના બૈરા બીજા તે બધું બાપાને બહુ હાસ હોય, બહુ જે કંઈ જમવાનું કરી દો. પછી બાપાને બુદ્ધિ હારી હુજી, ઓલું ન કહેવાય. સંકલ્પ કર્યો કે દીકરાના ઘરના બહુ સારા છે ને એને પેટે જન્મ લીધો હોય તો કેમ થાય?
આ બુદ્ધિ કહેવાય ને, કા સારી કહેવાય. જો દીકરાના ઘરના કયું કરે છે, બીજી બધું છે, એને પેટે જન્મ લીધો હોય તો ઠપ કર્યો ભગવાન ઉપાડ હાલે. પછી જન્મ થયો, 3-4 મહિના થયા તો બાળક કાંઈ ખાય નહીં, પીએ નહીં, દૂધ પીએ નહીં, કાંઈ નહીં, રોવે, આ કરે તે કરે. પછી મહાપુરુષ સ્વામી ગયા ગામમાં, મંદિર ઉતારો પડી ગયો. સાંજે આવ્યા, એટલે ભાઈ આવ્યો, વાત કરી, સ્વામી કઈ લઈ આવી છોકરાને લઈ આવ્યો અને મોઢા મૂક્યો તો મહાપુરુષ મીઠા દાંત કાઢવા, વાહ વાહ, સમજે ને, આમ જોઈને દાંત કર્યો, વાહ. પછી છોકરાને પૂછ્યું કે તને વાત કરું? હા. દુઃખ લાગશે કે ના? સાચું આ છે ને તારો બાપ છે કે કેમ? તો કે એને સંકલ્પ થયો કે દીકરાના ઘરના છે, બહુ સારું છે, એને પેટે જન્મ લીધો હોય તો કેમ થાય? તો આ જન્મ લીધો. તારો બાપ છે કે દૂધ ન પીએ કે હવે 2-4 મહિના રહે પછી વયો જાય, પછી વયો ગયો. જોયું? પહેલાં સૂક્ષ્મ સંકલ્પ થાય, પછી સ્થૂળ થાય. ખબર? જન્મ ક્યારે આવ્યો? પહેલાં સંકલ્પ કર્યો, સંકલ્પ કર્યો, પહેલાં ગાળ બોલે અને પછી લફાવાળી. કલેશનું કારણ મુખ્ય હું કયો જી સમજ થાય બરાબર બધવા મળે નહીં. પહેલાં વાતો થાય, પછી વાદ, વિતંડા, વિવાદ અને પછી વિતંડાવાદ. વાદ કરવાનો, વિવાદ કરવાનો, પછી વિતંડાવાદ નહીં કરવાનો, મહેરબાની કરીને. વાદ મટી જાય, વિવાદ ટળી જાય, પણ વિતંડાવાદ થયો ને એ જીવમાં ઉતરી જાય, એ કાઢવો બહુ કઠણ પડે. એટલે આને થયો કરો સંકલ્પ, પણ જીવમાં ઉતરી ગયો. વાહ, બહુ સરસ, મજા આવ્યો. 9 મહિના સુધી ખાટું ખારું માતા ખાતી તેની થાતી પીડાજી. જોયું?
અભિષેક થતો. અત્યારે કરે છે ને બધા તમાકુ માવાનો બધાનો અંદર અભિષેક ભગવાને કરે. માવાથી તમાકુ આ તે બીડી હોય એને ધુવાડો આપે અગરબત્તીનો. ભગવાન આગળ કરીને આપે અગરબત્તી, એમ અંદર છે ને ભગવાન છે ને ત્યાં છે ને ધુવાડો આપે બીડીનો, અગરબત્તી હો, સરસ મજાની સુગંધવાન હોય. બોલો શું કરો? એટલે વાદ વિવાદ અને વિતંડાવાદ છે, સમજે ને? ન્યા સુધી નહીં પૂગવાનું, તે પેલા વાતને પૂરી કરી દેવાની ગમે એમ કરીને. જો એટલે પ્રથમનું 35નું કિરણ, હે સ્થાપિત બુદ્ધિ. જો આ જન્મમાં કોઈ જન્માંતરને ભગવાન અને ભગવાનના પોતાનો દ્રોહ કર્યો, અવગુણરૂપ દોષ એની બુદ્ધિમાં આવ્યો છે. એણે કરીને બુદ્ધિ જાજી છે, પણ કલ્યાણ માર્ગમાં ચાલતો નથી. જો મુક્તાન સમય કોઈ ભગવાન સન્મુખ થાય નથી, મારે કોઈ દી ભગવાન સન્મુખ ન થાય તો એ આસુરી બુદ્ધિ. જો ભગવાન ભગવાનના ભક્ત એને દ્રોહ ન થાય તો આસુરી બુદ્ધિ ન થાય. એક મહિલો હોય ક્રોધ ઈર્ષા કપટીને માની, જો એ મારી એક સ્વભાવ હોય તો એને આસુરી બુદ્ધિ થાય, એ ન હોય તો ન થાય. જો આસુરી બુદ્ધિ એને ખબર ને? જો ક્રોધ ઈર્ષા માન કપટ. જય વિજય ઘણા ડાયા હતા, પણ ભગવાનના માર્ગમાંથી માને કરીને પડી ગયા છે ને જય વિજય. જો અને સનકાદિક સાથે વિવાદ કર્યો, એની મસ્કરી કરી અને ત્યાંથી પડી ગયા. જો અને એની આસુરી બુદ્ધિ થઈ. પછી પાછા ત્રીજે જન્મે પાછા ભગવાનના ધામમાં બે ગયા. હા, 30 વર્ષ છે ને પછી રાવણ કંસ અને શું કહેવાય બે હિરણ્યકશ્યપ હિરણ્યાક્ષ બે પાછા છે, પાછા ભગવાનના ધામમાં ત્રીજે જન્મે પહોંચ્યા.
એટલે ક્યારેક જાણતા અજાણતા મન કર્મ વશને કરીને કાંઈ થઈ ગયું હોય એનો થઈ, એટલે એનું નિવારણ કરવા માટે મહારાજે મધ્યના 40માં લખ્યું, એક દંડવત દરરોજ કરવાનો. ભગવાન આગળ પ્રાર્થના કરી, મહારાજ મન કર્મ વસન જાણે અજાણે ભગવાનના ભક્તનો દ્રોહ થયો હોય એનો દોષ નિવારણ કરવા સારું એક પ્રણામ અધિક કરવો. જાણે અજાણે જે થયું હોય, થયું હોય તો ભલે, ન થયું હોય તો ભલે, તો એ અમારા ખાતામાં આ તમારે જમા રાખવાનું. બોલો સહજાનંદ.